બાવળામાં વરસાદી પાણી ભરાતા ખેડૂતોના પાકને નુકસાન. બાવળા તાલુકાના નાનોદરા તથા આજુબાજુ ગામોમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થતાં આગળના વિસ્તારમાંથી પુષ્કળ પ્રમાણમાં પાણીની આવતા ઠેર ઠેર પાણી ભરાઈ જતા ખેડૂતોના પાકમાં ખૂબ જ નુકસાન થયું છે. ત્યાંના વ્યક્તિના જણાવ્યા મુજબ નાનોદરા પંથકમાં 2000 વીઘાથી વધુની જમીનમાં ડાંગરના પાકમાં પાણી ભરી વળતા ડુબાણમાં જવા પામતા ડાંગરનો પાક નિષ્ફળ જવા પામ્યો હતો, ત્યારે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. Story report by Mahendra Makwana.
Natwarbhai, Nanodara ગામનો વતની છું. અમારા ગામમાં બીજો વરસાદનો રાઉન્ડ ચાલુ થતાં પાછળથી પાણીની આવક ખૂબ પુષ્કળ પ્રમાણમાં થઈ છે, જેથી 2000 વીઘા ડાંગરમાં જમીનમાં પાણી ફરી વળ્યું, જેથી ડાંગરનો પાક ટોટલ નિષ્ફળ ગયો છે. આ તમે જોઈ શકો છો, ટોટલ પાણી જે વૃક્ષો ડુબાણમાં છે એટલું પાણી પાછળ ઠેવો વાગી ગયો છે. કોઈ ડાંગર સારી રહી નથી, જેથી ટોટલ અમારા ગામમાં બહુ ખૂબ જ નુકસાન આવ્યું છે મોટા પાયે.
સરકારને શું રજૂઆત કરવા માગો છો?
સરકાર જો આ બધાને રાહત આપે તો સારું છે. જો બધા ટોટલ ખેડૂતોને બહુ નુકસાન ગયું છે, જેથી સરકાર એમની સામે કોઈ દયા દ્રષ્ટિ રાખી અને કોઈક કંઈક રાહત આપે.